અખિલ મારવાડા વણકર અને ચેરિટેબલ સંયુક્ત ઉપક્રમે શૈક્ષણિક સંકુલ ખાતે પાલર બાજુમાં કરવામાં આ ખાતમુહૂર્ત સમાજ વાડી નું કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાના હસ્તે કરવામાં આવ્યું શૈક્ષણિક સંકુલનું ખાતમુહૂર્ત કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદેના હસ્તે કરવામાં આવ્યું હતું સૌ સમાજની બાળાઓ

शेख जिला पंचायत सदस्य चाड भूज तालुका पंचायत न्याय समिति चेयरमैन लक्ष्मण करसन मीरिया रामदेव पोत्रा दिल्लीपिंह दादा खेताजी दादा पूरणदास बापू रविभा नामूरी गाबू भाई मंगरिया किसान संघना प्रमुख शिवजी बराड़िया गोपाल भाई अंजार गोविंद भाई वणिया लखपत तालुका पंचायत न्याय समिति चेयरमैन अशोक सोलंकी रमेश भाई गरवा लालजी गरवा भूज शहर भाजप प्रमुख बालकृष्ण मोता नगर सेवक कमल गढ़वी

ગરડા પંથકના પ્રમુખ શંકરભાઈ સીજુ અને મહામંત્રી દેવકુમાર સોધમ વગેરે મંચસ્થ રહ્યા હતા બાબુભાઈ માથક હાજર રહ્યા હતા કાર્યક્રમને સંબોધિત કરતા અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘના પ્રમુખ પચાણભાઈ વીરાભાઈ સંજોટ આવેલા મહેમાનોનું સ્વાગત પ્રવચન કર્યું હતું પ્રવચનમાં તેમણે જણાવ્યું હતું કે આ નિર્માણ થઈ રહેલ જિલ્લા કક્ષાની સમાજવાડી અને શૈક્ષણિક સંકુલે વર્ષોથી સમાજસેવે સપનું સાકાર થઈ રહેલ છે તે બદલ સમાજને શુભેચ્છાઓ પાઠવી હતી આગામી ટૂંક સમયમાં બંને સંકુલ બનાવવાની કામગીરી કરવામાં આવશે આ સમાજવાડી અને સંકુલ બનાવવા માટે ફાળાની ટીલ નાખતા ઓગણત્રીસ લાખની ફાળાની રકમ જાહેરદાતા દ્વારા કરવામાં આવેલ હતી સમાજ અને અન્ય દાતાઓનો આભાર માન્યો હતો કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ પચાણભાઈ સંજુટ પ્રમુખ રમેશચંદ્ર ધનજી સિંજુ ખેંગાર નિજાર મહામંત્રી ગોવિંદ મારવાડા દિનેશભાઈ સોલંકી ડાયાલાલ રાઠોડ દેવજી ડાયા મકવાણા પરબતકાનજી વણકર દેવજી પચાણ સિજુ રવજી સિજુ શિવજી આલા મંગરિયા ચમન કુંવટ મનોજ ખોખર હરિલાલ ધીરજલાલ સિજુ લલિત બુચિયા સામત ગોરડિયા હમેર ડાયા સંજોટ ખીમજીભાઈ ખંભુ ખીમજીભાઈ બડિયા ત્રિકમ પરગડુ બાબુલાલ ખોખર રમેશભાઈ મારુ જયંતિલાલ સિજુ બુદ્ધિલાલ પાયર દિનેશભાઈ સંજોટ હર્ષદભાઈ સંજોટ મંજીભાઈ ખરેટ વગેરે જહેમત ઉઠાવી હતી રાવલવાડી મહિલા મંડળ બહેનો દ્વારા ભોજનની વ્યવસ્થા સંભાળી હતી સંચાલન સંઘના મહામંત્રી ગોવિંદભાઈ મારવાડા દિનેશભાઈ સોલંકી શંકરભાઈ કુંવટે કરી હતી ખાતમુહૂર્તની ધાર્મિક ક્રિયા ભરતભાઈ દવેએ કરી હતી તેવું મારવાડા વણકર વિકાસ સંઘના પ્રમુખ પચાણભાઈ સંજોટની યાદીમાં જણાવ્યું હતું રિપોર્ટર પ્રેમજીભાઈ બળિયા નખત્રાણા કચ્છ ચીફ બ્યુરો